સમાચાર બનાસકાંઠાથી. અમીરગઢમાં ટ્રેક્ટર તણાયું. કાકવાડા ગામ નજીક બનાસ નદીમાં ટ્રેક્ટર તણાઈ ગયું. જીવના જોખમે રસ્તો પસાર કરવાની કોશિશ ટ્રેક્ટર ચાલકને ભારે પડી. પાણીમાં ગરકાવ થયેલા ટ્રેક્ટરનો વિડીયો વાયરલ થયો છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ટ્રેક્ટર ચાલકે જીવના જોખમે રસ્તો પસાર કરવાનો પ્રયત્ન કર્યો, પણ તેનો આ પ્રયત્ન તેને ભારે પડ્યો, કેમ કે ટ્રેક્ટર તણાવવા લાગ્યું. જો કે ટ્રેક્ટર ચાલકનો બચાવ થયો છે. કાકવાડા ગામ નજીક બનાસ નદીમાં ટ્રેક્ટર તણાઈ ગયું. જીવના જોખમે રસ્તો પસાર કરવાની કોશિશ ટ્રેક્ટર ચાલકને ભારે પડી. પાણીમાં ગરકાવ થયેલા ટ્રેક્ટરનો વિડીયો વાયરલ થયો છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ટ્રેક્ટર ચાલકે જીવના જોખમે રસ્તો પસાર કરવાનો પ્રયત્ન કર્યો, પણ તેનો આ પ્રયત્ન તેને ભારે પડ્યો, કેમ કે ટ્રેક્ટર તણાવવા લાગ્યું. જો કે ટ્રેક્ટર ચાલકનો બચાવ થયો છે.